દારૂની હેરાફેરી કરવા માટે બુટલેગરો નીત નવા પેતરા અજમાવતા હોય છે. આ વખતે ફિલ્મી અંદાજમાં દારૂની ડિલિવરી કરવા માટે બુટલેગરે અપનાવ્યો દરિયાનો રસ્તો. જો કે ડિલિવરી થાય એ પહેલા જ થર્ટી ફર્સ્ટની સાંજે જ બસ પોલીસે કર્યો પર્દાફાશ.
બોલિવૂડની ફિલ્મ રઈસમાં જે રીતે બોટમાં દારૂ ભરીને દરિયાઈ માર્ગે એની હેરાફેરી કરવામાં આવતી હતી, એ રીતે જ બુટલેગર દમણથી દારૂ ભરી બોટને દરિયાઈ માર્ગે ચોરવાડ ખાતે ડિલિવરી કરવા જઈ રહ્યો હતો. જો કે થર્ટી ફર્સ્ટની પૂર્વ સંધ્યાએ વેરાવળના દરિયામાંથી વિદેશી દારૂનો જથ્થો ભરેલી ફિશિંગ બોટને ગીર સોમનાથ એલસીબીએ ઝડપી પાડી હતી. દારૂની હેરાફેરીનો નવો પેંતરો, પોલીસથી બચવા દરિયાઈ માર્ગે ડિલિવરી, ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ, પોલીસે બુટલેગરનો પ્લાન કર્યો નાકામ. દમણથી ફિશિંગ બોટમાં એકસો એકત્રીસ પેટી દારૂનો જથ્થો ભરી કોડીનારના મૂળ દ્વારકાના બે બુટલેગર નીકળ્યા હતા. દમણમાંથી દારૂનો જથ્થો ભરીને ફિશિંગ બોટ ચોરવાડ ઉતરવા જતી હોવાનું સામે આવ્યું. બોટમાંથી એકસો એકત્રીસ પેટી કિંમત પાંચ પોઈન્ટ પચીસ લાખનો દારૂનો જથ્થો, બોટ, બે એન્જિન મળી કુલ બાર લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે પોલીસે ગુનો નોંધવા તજવીજ હાથ ધરી દારૂનો જથ્થો મોકલનાર અને મંગાવનારને ઝડપી લેવા કાર્યવાહી હાથ ધરી હતી.
કે સમુદ્ર માર્ગે દમણથી પ્રોહિબિશનનો મુદ્દામાલ જે છે એ ટ્રાન્સપોર્ટ થઈ રહ્યો છે અને ક્યાં જઈ રહ્યો છે ત્યારે બહુ ક્લિયર બાતમી ન હતી. પછી એલસીબીએ ટ્રેપ ગોઠવી, બોટ ભાડે પણ લીધી, અમારી પોલીસની બોટ પણ ઉપયોગમાં લીધી અને પીછો કરી અને જે ગફૂર કરીને એક આરોપી છે એની સાથે ઇદ્રીસ અને આરિફ, ત્રણ આરોપી અમે અત્યારે પકડ્યા છે. ટોટલ પાંચ લાખ સાડા પાંચ લાખનો મુદ્દામાલ પકડ્યો છે.
દારૂની હેરાફેરી કરનારા દ્વારકાના બે બુટલેગર ઝડપાયા. દમણથી બોટમાં દારૂ ભરીને ચોરવાડમાં ડિલિવરીનો પ્લાન.
બોટમાંથી રૂપિયા પાંચ પોઈન્ટ પચીસ લાખની કિંમતનો એકસો એકત્રીસ પેટી દારૂ જપ્ત. વિદેશી દારૂની હેરાફેરી કરનારા બંને આરોપીઓ મૂળ દ્વારકાના છે. આરોપી આરીફ ગફૂર ભેંસલિયા અને ઇન્દ્રેશ અલ્લારખા મૂસા વિદેશી દારૂ લઈને આવ્યા હતા. જો કે આ દારૂનો જથ્થો અન્ય લોકો સુધી પહોંચાડવામાં આવે તે પહેલા પોલીસના હાથે ઝડપાઈ ગયો. વિદેશી દારૂના જથ્થા સાથે પોલીસે કુલ બાર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સંઘ પ્રદેશ દમણથી એક ફિશિંગ બોટ વિદેશી દારૂનો જથ્થો ભરીને ગીર સોમનાથના દરિયામાં આવી રહી હોવાની પોલીસને બાતમી મળી હતી. તે માહિતીના આધારે ત્રીસ ડિસેમ્બરની બપોરે એલસીબીના પીઆઈ સ્ટાફ સાથે બે ખાનગી ફિશિંગ બોટમાં સવાર થઈને દરિયામાં તપાસ માટે ગયા હતા. દરમિયાન વેરાવળના દરિયામાં દોઢેક કિલોમીટર દૂર એક શંકાસ્પદ ફિશિંગ બોટ જોવા મળતા તેને ઘેરી તપાસ કરવામાં આવી તો એ બોટમાંથી મોટા મોટા બોક્સ મળી આવ્યા. એ બોક્સ ખોલીને જોતા અંદરથી બ્રાન્ડેડ વિદેશી દારૂની બોટલો મળી આવી હતી, જેથી ફિશિંગ બોટને વેરાવળ બંદર લાવીને તમામ જથ્થો ઉતારવામાં આવ્યો અને મરીન પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યો.
કબજે લીધી છે અને અત્યારે એના કહેવા મુજબ આ જે મુદ્દામાલ છે એ ચોરવાડ ખાતે ડિલિવરી માટે જઈ રહ્યો હતો.
સર, ક્યાંથી દારૂ ભર્યો હતો, બોટ ક્યાંની હતી, ક્યાંથી ક્યાં ગયા હતા અને ક્યાં જવાના હતા, કેવી રીતે પોલીસે ટ્રેસ કર્યો?
આ જે દારૂ છે એ દમણથી ભરવામાં આવ્યો હતો. અહીંયાથી મૂળ દ્વારકાની બોટ છે, જે ગફુર છે એની પોતાની બોટ છે અને અહીંયાથી દમણ જવા માટે તેને ત્રણ દિવસની જર્ની કરી, ત્યાં દારૂ ભરી અને પાછો રિટર્ન આવેલો છે. અને દારૂ જે મંગાવનાર છે એ તમામ આરોપીઓના નામ અમે ખોલી દીધા છે અને સાથે હજી પણ આગળની તપાસ ચાલુ છે કે દમણમાં પણ કોણ કોણ આરોપીઓ છે.
બુટલેગરો દ્વારા દરિયામાં પણ પોલીસને ચકમો આપવા પૂરી તૈયારીઓ કરવામાં આવી હતી, જેમાં બોટમાં ડીઝલ ભરેલા ચારેક કેરબા અને મોટા હોર્સ પાવરના એક્સ્ટ્રા બે એન્જિન પણ રાખેલા હતા, જેથી દરિયામાં પોલીસ જોવા મળે તો પૂરપાટ ઝડપે બોટ હંકારીને નાસી જવાય. પરંતુ બુટલેગરોના પ્લાન પર પોલીસે પાણી ફેરવી નાખ્યું.
થર્ટી ફર્સ્ટની પૂર્વ સંધ્યાએ જે દરિયાઈ માર્ગે ફિલ્મી ઢબે જે દારૂની હેરાફેરી થઈ રહી હતી તેને ગીર સોમનાથ એલસીબી દ્વારા નાકામ કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો વર્ષોથી ચાલતી દરિયાઈ માર્ગે જે દારૂની હેરાફેરી લાંબા સમય બાદ ગીર સોમનાથ પોલીસને સફળતા મળી છે. દમણથી ચોથો દારૂનો મોટો જથ્થો એલસીબીએ ઝડપી પાડવામાં આવ્યો છે. બાતમી આધારે દરિયામાં પેટ્રોલિંગ કરી સોમનાથ એલસીબીએ મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. બાર લાખથી વધુનો દારૂનો જથ્થો જે છે તે પકડવામાં આવ્યો છે. તેમાં એક હોડી છે ને બે આરોપી સાથે ગીર સોમનાથ એલસીબી દ્વારા જે ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી કરતા હતા તે બંનેને સકંજામાં લઈ લેવામાં આવ્યા છે. અને ગીર સોમનાથ જિલ્લામાં થર્ટી ફર્સ્ટને લઈ અને આવા દારૂ માફિયાઓને ડામવા માટે ગીર સોમનાથ એલસીબી પણ સતર્કતા વર્તી રહી છે.
ચેતન અપારનાથી Gujarat first, Gir Somnath.